Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Akhil. Happy birthday to you.
Happy birthday sir. इस बार पार्टी कहाँ दे रहे हैं?
अरे पार्टी वार्टी कुछ नहीं।
अरे ऐसी भी क्या कंजूसी, पार्टी तो बनती है यार।
अरे पार्टी वार्टी कुछ नहीं इस बार। इस बार सारा पैसा रिटायरमेंट के लिए बचाना है, कुछ बचाया ही नहीं आज तक। 40 का हो गया हूँ।
यार बात तो सही कह रहे हो, रिटायरमेंट के लिए सोचना ज़रूरी है, लेकिन मुझे ये समझ नहीं आता कि रिटायरमेंट की प्लानिंग शुरू करने की सही एज क्या है। और अगर मुझे ये पता करना हो कि रिटायरमेंट के लिए आज मुझे कितने पैसों की ज़रूरत पड़ेगी, तो इसका क्या फॉर्मूला है?
રિટાયરમેન્ટ પ્લાનિંગનો યોગ્ય સમય કયો છે? આનો સાચો જવાબ છે કમાણી શરૂ થતાની સાથે. એટલે કે તમે કમાવાનું શરૂ કરો કે તરત જ તમારે નિવૃત્તિ માટે નાણાં બચાવવાનું શરૂ કરી દેવું જોઈએ. રિટાયરમેન્ટ પ્લાનિંગનો સૌથી શ્રેષ્ઠ સમય ટ્વેન્ટીઝ એટલે કે 20થી 29 વર્ષની ઉંમર છે, જ્યારે નવી નોકરી લાગે છે, પહેલો પગાર આવે છે. જો તમે ટ્વેન્ટીઝમાં ચૂકી ગયા તો થર્ટીઝ એટલે કે 30થી 39 વર્ષની વચ્ચે તો તમારે કોઈ પણ સંજોગોમાં રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું જ જોઈએ. પરંતુ અહીં અખિલ પોતાના ફોર્ટીઝમાં રિટાયરમેન્ટ પ્લાનિંગનું વિચારી રહ્યું છે અને જ્યારે તમે લેટ પ્લાનિંગ શરૂ કરશો તો તેની એક લેટ ફી પણ હશે કે તમારે વધુ બચાવવા પડશે અને વધુ રોકાણ કરવું પડશે. જ્યારથી તમે કમાવાનું શરૂ કરો છો ત્યારથી તમારે એવા વર્ષો માટે તૈયારી કરવી પડશે જ્યારે તમે કમાઈ શકવાના નથી, એટલે કે રિટાયરમેન્ટની. જ્યારે તમે એક્ટિવ વર્ક લાઈફથી દૂર થઈને નિરાંતનો શ્વાસ લઈ રહ્યા હશો, પરંતુ તમે નિરાંતનો શ્વાસ ત્યારે જ લઈ શકશો જ્યારે તમે એ દિવસો માટે પૈસા બચાવ્યા હશે. રિટાયરમેન્ટ પ્લાન તૈયાર કરતી વખતે આપણે કેટલીક બાબતો પર ધ્યાન આપવું પડે છે, જેમ કે તમે કઈ ઉંમરે નિવૃત્ત થવા માંગો છો, ધારો કે 55 વર્ષ કે 60 વર્ષ. રિટાયરમેન્ટ બાદ કેવી લાઇફસ્ટાઇલ જોઈએ છે, સાદું જીવન ઉચ્ચ વિચાર એટલે કે સિમ્પલ લાઇફસ્ટાઇલ અથવા વર્લ્ડ ટૂર સહિત વૈભવી જીવન જીવવાનો પ્લાન છે. વધતી ઉંમર સાથે બીમારીઓ પણ આવે છે, તેમની કોસ્ટ પણ રિટાયરમેન્ટ પ્લાનિંગમાં સામેલ કરો. રિટાયરમેન્ટ સમયે તમારે કેટલા પૈસાની જરૂર પડશે અને કેટલા સમય માટે.
40 साल में अगर आप अपने निवेश की यात्रा का शुभारंभ कर रहे हैं तो मुझे ये कहना होगा कि थोड़ी देर हो चुकी है, राइट। आइडियली आपको 20 साल की उम्र से, 24 साल की उम्र से, 25 साल की उम्र से इस रास्ते को चुन लेना चाहिए। निवेश का जो सफर है वो जल्द से जल्द शुरू किया जाए। आप जैसे ही कमाना शुरू करें, जैसे ही आपकी मासिक आय शुरू हो जाए, उसी समय से आपको अपनी निवेश की प्लानिंग करनी चाहिए। पर कोई बात नहीं, देर आए दुरुस्त आए, 40 साल की उम्र भी इतनी देर नहीं है।
અખિલની ઉંમર હાલમાં 40 વર્ષની છે. 60 વર્ષની ઉંમરે નિવૃત્ત થવા માંગે છે. રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે તેમની પાસે 20 વર્ષ જ છે. હાલમાં તેમનો પગાર 1 લાખ રૂપિયા પ્રતિ માસ છે. તેમના ઘર સહિત બાકીનો ખર્ચ 50,000 રૂપિયામાં ચાલી જાય છે. સ્વાભાવિક છે કે મોંઘવારીના કારણે 20 વર્ષ બાદ 50,000 રૂપિયાની તે કિંમત નહીં હોય જે આજે છે. market રેગ્યુલેટર SEBI ની વેબસાઇટ પર ઉપલબ્ધ inflation કેલ્ક્યુલેટરની મદદથી જાણીએ કે અખિલને આજની જેમ લાઇફસ્ટાઇલ 20 વર્ષ બાદ જીવવા માટે કેટલા પૈસાની જરૂર પડશે. હાલના સમયમાં અખિલનો ખર્ચ મહિનાનો 50,000 રૂપિયા છે. અંદાજિત એન્યુઅલ inflation રેટ 6% છે. 20 વર્ષ બાદ 50,000 રૂપિયાની કિંમત 1,60,000 રૂપિયા હશે. એટલે કે અખિલને ઘર ચલાવવા માટે દર મહિને 1.60 લાખ રૂપિયાની જરૂર પડશે. અખિલની લાઈફ એક્સપેક્ટન્સી એટલે કે તેને 80 વર્ષ સુધી જીવતા રહેવાની આશા છે. તો 60એ રિટાયરમેન્ટ અને 80ની ઉંમર સુધી જીવવું એટલે કે 20 વર્ષ જીવન જીવવા માટે તેમણે રિટાયરમેન્ટ સમયે 3 કરોડ 84 લાખ રૂપિયા તો કોઈપણ સ્થિતિમાં જોઈશે જ. ગોલ સિપ કેલ્ક્યુલેટરના હિસાબે દર મહિને અખિલની પાસે 1,60,000 રૂપિયા હોવા જોઈએ પોતાનો ખર્ચો ચલાવવા માટે. તો વર્ષમાં 19,20,000 રૂપિયાની જરૂરિયાત પડશે અને જો 20 વર્ષ સુધી ખર્ચો ચલાવવાનો છે તો 3 કરોડ 84 લાખ રૂપિયાની જરૂર પડશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું અખિલ માટે નિવૃત્તિ સુધી આટલા પૈસા ભેગા કરવા શક્ય છે? તો જવાબ છે હા, અને આનો રસ્તો છે એસઆઈપી, એટલે કે સિસ્ટમેટિક investment પ્લાન દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં વાર્ષિક 12%નું અંદાજિત રિટર્ન મળી શકે છે. લોંગ ટર્મમાં ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાંથી 15થી 16% સુધીનું રિટર્ન મેળવી શકાય છે. હવે જાણીએ કે અંદાજે 4 કરોડ રૂપિયા ભેગા કરવા માટે અખિલે દર મહિને કેટલા રૂપિયાનું રોકાણ કરવું પડશે. ગોલ એસઆઈપી કેલ્ક્યુલેટર મુજબ 3 કરોડ 84 લાખ રૂપિયાની રકમ 20 વર્ષમાં એકત્રિત કરવા માટે અખિલની માસિક એસઆઈપી આશરે 39,000 રૂપિયા હોવી જોઈએ. 20 વર્ષ દરમિયાન તે કુલ 93.16 લાખ રૂપિયા જમા કરશે. અહીં અંદાજિત વાર્ષિક રિટર્ન 12% છે. આ જ કામ જો અખિલે 30 વર્ષની ઉંમરે કર્યું હોત તો આટલા જ પૈસા ભેગા કરવા માટે તેની પાસે 30 વર્ષનો સમય હોત અને તેની એસઆઈપી દર મહિને આશરે 11,000 રૂપિયા હોત. આ સમયગાળા દરમિયાન તેણે લગભગ 40 લાખ રૂપિયા જમા કરી લીધા હોત. તેથી જ કહેવાય છે કે જેટલું વહેલું રોકાણ કરવાનું શરૂ કરવામાં આવે, કમ્પાઉન્ડિંગના કારણે એટલું જ સારું રિટર્ન મળે છે. અખિલની થર્ટીઝની ગાડી તો છૂટી ગઈ છે. હવે જો તે ફોર્ટીઝમાં રોકાણ કરવાનું શરૂ કરે છે તો માની લઈએ કે તેનો પગાર 1 લાખ રૂપિયા છે. આવી સ્થિતિમાં તેના 40% એટલે કે 40,000 રૂપિયા રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે અલગ રાખવા કદાચ શક્ય ન બને.
તે પોતાના રોકાણની શરૂઆત સેલેરીના 20% એટલે કે 20,000 રૂપિયાથી કરી શકે છે અને દર વર્ષે પગાર વધે તેમ તેની એસઆઈપી રકમ વધારીને સ્ટેપ અપ કરી શકે છે. પરંતુ શું અખિલે આ ઉંમરે માત્ર ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં જ રોકાણ કરવું જોઈએ કે પછી ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં પણ રોકાણ કરવું જોઈએ?
तो सबसे अहम बात यहाँ पर है कि ये रिटायरमेंट का पोर्टफोलियो है आपका, बहुत लंबी अवधि का पोर्टफोलियो है। इसमें आप वोलेटिलिटी को हैंडल कर सकते हैं, थोड़ा रिस्क अज्यूम कर सकते हैं। यहाँ पर दरकार है अच्छे रिटर्न्स की। यहाँ पर हमें लिक्विडिटी की इतनी आवश्यकता नहीं है अंतरिम समय में। तो इस हिसाब से अगर मैं देखूं तो मैं थोड़ा सा रिस्की पोर्टफोलियो इक्विटी के अंदर में एक अग्रेसिव एलोकेशन यहाँ पर बताना चाहूंगा। 39,000 की रकम को आप कुछ इस तरीके से डिवाइड करिए। 10,000 रुपए प्रू ICICI nifty 50 index fund. इसके बाद हम चुनाव करेंगे एक large plus mid cap category के फंड को, उसका नाम है Tata large and mid cap. तीसरा हम चुनाव करेंगे एक अच्छे मिड कैप फंड का। तो मिड कैप फंड में यहां पर मैं एक फैक्टर बेस्ड फंड का चुनाव करूंगा जिसका नाम है DSP nifty mid cap 150 quality 50 index fund. और आखिरी फंड मेरा रहेगा Pru ICICI small cap fund.
SIP સિવાય જો તમારી પાસે કોઈ સરપ્લસ મની એટલે કે વધારાના પૈસા પડ્યા છે, જેમ કે કોઈ FD પૂરી થવાની હોય અથવા અખિલની જેમ પગારદાર છો તો કંપનીમાંથી બોનસ પણ મળી શકે છે. આ પૈસાને ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં લમસમ એટલે કે એક સાથે રોકાણ કરી શકો છો. આનાથી રિટાયરમેન્ટ પ્લાનિંગનું લક્ષ્ય પૂર્ણ કરવામાં મદદ મળી શકે છે. અખિલની જેમ જો તમે પણ લેટ થઈ ગયા છો, એટલે કે તમે તમારા ફોર્ટીઝમાં છો, 40થી 49 વર્ષની વચ્ચે છો અને રિટાયરમેન્ટ પ્લાનિંગ વિશે હજુ તો વિચારી જ રહ્યા છો, તો વિચારવાનું છોડી દો અને શરૂ કરી દો રિટાયરમેન્ટ પ્લાનિંગ. પરંતુ રોકાણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખો. જો તમારી પાસે કોઈ પર્સનલ, હોમ કે કાર લોન હોય તો તેને ભરી દો, જેથી રોકાણ માટે તમારી પાસે વધુ રૂપિયા રહે. રોકાણ માટે હંમેશા એવો વિકલ્પ પસંદ કરો કે જે મોંઘવારીને માત કરી શકે તેવું રિટર્ન આપવાની ક્ષમતા ધરાવતો હોય. દર વર્ષે તમારા investment પોર્ટફોલિયોની સમીક્ષા કરતા રહો, જેથી કોઈપણ પ્રકારનો શોર્ટફોલ એટલે કે લક્ષ્યથી દૂર રહેવા પર એસઆઈપીની રકમ વધારીને આ શોર્ટફોલની ભરપાઈ કરી શકાય.